સૂર્યદેવનો દિવસ છે. આ દિવસે ભગવાન સૂર્યને જળ અર્પણ કરવામાં આવે છે. મનથી પૂજા કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમે ઈચ્છો છો કે રવિવારે ગોળ, દૂધ, ચોખા અને કપડાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દાન કરવાથી તમને જીવનની દરેક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. જો તમે રવિવારે વહેતા પાણીમાં ગોળ અને ચોખા નાખો તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી સૂર્ય ભગવાનની કૃપા હંમેશા બની રહે છે. રવિવારે ઘઉંનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી તમારે દર રવિવારે ઘઉંનું દાન કરવું જોઈએ, જેથી જરૂરિયાતમંદ લોકોને ભોજન મળી શકે. જ્યારે પણ તમે રવિવારે ઘરની બહાર જાઓ ત્યારે કપાળ પર લાલ ચંદન લગાવો. તેને લગાવવાથી બધી ખરાબ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમને રાહત મળે છે. કામના માર્ગમાં આવતા તમામ અવરોધો પણ દૂર થાય છે. આ દિવસે તમારે તાંબાનું દાન કરવું જોઈએ. તેનું દાન પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ભગવાન તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે. સ્નાન કર્યા પછી તમારે સૂર્યદેવને પણ જળ ચઢાવવું જોઈએ.